સમાચારમાં નજર કરીશું અમરેલી ઉપર તો અમરેલીના રાજુલામાં શહેરના ભારતીય સેનાના ઓપરેશન સિંધુની સફળતાની ભવ્ય ઉજવણી માટે તિરંગા યાત્રાનું ભાજપ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું આંબેડકર સર્કલથી હવેલી ચોક સુધી તિરંગા યાત્રા યોજાય ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સંતો મહંતો વેપારીઓ ભાજપના આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા દેશભક્તિ ગીતો હાથમાં તિરંગા સાથે તિરંગા યાત્રા યોજાઇ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા અને આ દેશના એરફોર્સ અને આપણા જવાનોને એક સલામી આપવા માટેનો આજનો આ કાર્યક્રમ ઓપરેશન સિંદૂર જે કરવામાં આવ્યો એને સલામી આપવા માટેનો આજનો આ કાર્યક્રમ પહેલગામમાં આપણા દેશના કેટલાય નિર્દોષ નાગરિકોની જે નિર્મમ હત્યા કઈ રીતે અને એનો જવાબ યશસ્વી વડાપ્રધાન અને આપણા આ દેશના જવાનોએ જે આપ્યા છે જવાનોને સેલ્યુટ કરવા માટેનો આજનો આ તિરંગા યાત્રાનું આયોજન કર્યું છું ખૂબ ટૂંકા સમયમાં ખૂબ બહોળી સંખ્યામાં લોકો સાથે મળીને એક એક નાગરિક આ દેશનો જાગૃત થઈને આ દેશના જવાનોને સેલ્યુટ કરવા માટે અને એને નમન કરવા માટે આજે આ કાર્યક્રમ ઉપસ્થિત રહ્યા છે ત્યારે હું આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે એમનો ખૂબ આભાર માનું છું અને હંમેશા માટે આપણા દેશ માટે જાગૃત રહે એ માટેનું આહવાન કરું છું સાધુ આમાં ઉપસ્થિત રહ્યા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અને અઢારે અઢાર વર્ણના લોકો તિરંગા યાત્રામાં જોડાયા બલ અઢારે અઢાર વર્ણના લોકોનો ખૂબ ખૂબ આભાર